હાય, હું Dharmesh Vaja અને આજે હું તમને મારી સરકારી નોકરીની તૈયારી કઈ રીતે ચાલુ થઈ અને કઈ રીતે પોલીસ કોન્સ્ટેબલનું મેં ડીવી કરાયું અને મારા કઈ રીતે 139 માર્ક્સ આવ્યા એ આખી જર્ની હું આ વિડીયો મારફતે તમને શેર કરવાનો છું. તો આ આખી જર્નીની શરૂઆત સમજો તો આ પહેલી ભરતી નથી મારી. આની પહેલાં બી મેં એક એક્ઝામ આપી હતી, એ બી કોન્સ્ટેબલની જ આપી હતી. 2021-22ની ભરતી આવી હતી ત્યારે. તો 2021-22ની ભરતીમાં ત્યારે મારી કોલેજ ચાલુ હતી, કોલેજનું સેકન્ડ યર હતું અને અમુક ફ્રેન્ડ્સે મને કીધું કે આ રીતે એક એક્ઝામ આવે છે પોલીસની છે, જેમાં આપણે પહેલાં દોડવાનું હોય અને પછી એક્ઝામ આપીએ, એટલે આપણે જો બંને એક્ઝામ પાસ કરી લઈએ તો આપણને જોબ મળી જાય. તો આપણને વસ્તુ સારી લાગી અને ટ્રાય કર્યું કે ચલો આપણે આ રીતે સરકારી નોકરીની તૈયારી કરીએ. તો ત્યારે આપણે રનિંગ ચાલુ કરી હતી, પછી રનિંગ ક્લિયર પણ કરી હતી અને રનિંગ ક્લિયર થઈ ગયા પછી વાંચવાનું પણ ચાલુ કરી દીધું હતું. સરખી રીતે વાંચ્યું હતું. એમાં તો 3 મહિનાનો સમય મળ્યો હતો, એટલે 3 મહિના પૂરી મહેનત કરી હતી. 3 મહિના મહેનત કરી હતી છતાં પણ એ પરીક્ષા હું પાસ કરી ના શક્યો. અને પછી સમજો કે એક્ઝામમાં ફેલ થયા અને પછી આપણે કોલેજ ચાલુ હતી, બીજી બધી વસ્તુ પણ અલગ અલગ ચાલુ હતી, એટલે એમાં પછી સરકારી નોકરીનો ખ્યાલ દિમાગમાંથી હટી ગયો. અને પછી ધીમે ધીમે બધું કોલેજ ચાલુ હતી, પછી બીજી બધી વસ્તુમાં ટાઈમ જતો રહ્યો. પણ થોડા સમય પછી જ્યારે નવી ભરતી આવી અને 2023ના એન્ડમાં એવું આવ્યું કે હવે આ પહેલાં મોડી ભરતી આવવાની છે અને બી મોટી સંખ્યામાં આવવાની છે, 12,000 ભરતી આવવાની છે. એટલે નવેસરથી મેં પાછું વાંચવાનું ચાલુ કર્યું. શરૂઆતના સમયમાં તો હું ખાલી મેથ્સ અને રિઝનિંગ જ કરતો હતો, કારણ કે એનું વેટેજ દર ફેરે વધારે હોય છે. તો મેથ્સ અને રિઝનિંગની હું પ્રેક્ટિસ કરતો હતો. યુટ્યુબમાં તમને પણ ખબર હશે કે ટીચિંગ કિશન, કિશન સરની એક ચેનલ છે, તો એની અંદરથી હું મેથ્સ અને રિઝનિંગ કરતો હતો. એમના બધા જ વિડીયો મેં જોયા હતા, શાંતિથી નોટ બનાવી હતી, સમજતો હતો અને આખું અને મેથ્સ રિઝનિંગ મેં એમાંથી શીખ્યું. એમાં મારો 2થી 3 મહિનાનો સમય ગયો હશે. એટલે જાન્યુઆરી સુધીમાં તો મેં મેથ્સ રિઝનિંગ જ કર્યું હતું, ડિસેમ્બર અને જાન્યુઆરીમાં, 2023નો ડિસેમ્બર અને 2024નો જાન્યુઆરી. પછી એ સમયે મેં જીડીની એક એક્ઝામ આપી હતી અને જીડીની એક્ઝામ આપી હતી અને જીડીનું પછી રિઝલ્ટ આવ્યું હતું ઘણા ટાઈમે, પણ જીડીની જે મેં રિટન આપી હતી એ હું ક્વોલિફાય થઈ ગયો હતો. પછી મને એનું ફિઝિકલ બી આપવા મળ્યું હતું, પણ એ ફિઝિકલ આપ્યું નહોતું, કારણ કે મારે એ ફિલ્ડમાં જવું નહોતું, જીડીમાં જવું નહોતું. પછી તૈયારી ચાલુ જ હતી. પોલીસ કોન્સ્ટેબલની પ્રોપર નોટિફિકેશન આવી ગઈ, ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા હતા, ફોર્મ પણ ભરી કાઢ્યું અને જોડે જોડે એક એકેડમી પણ મેં જોઈન કરી હતી. અને એ જ ટાઈમમાં બીજી પણ એક ભરતી હતી સીસીઈની, ગ્રુપ એ અને ગ્રુપ બી, તો એના માટે બી મેં અપ્લાય કર્યું હતું, એની પણ મેં એક્ઝામ આપી હતી, પણ એમાં પણ મારું સિલેક્શન થયું નહોતું. એમાં 71 પ્રિલિમનું મેરિટ હતું અને મારા હતા 68, 3 માર્ક્સે અટક્યું હતું પ્રિલિમનું.
પછી બી તૈયારી ચાલુ જ રાખી હતી, વાંચવાનું બી કન્ટિન્યુ હતું. એકેડમી જોઈન કરી હતી, ત્યાં એકેડમીમાં પણ સારું હતું. એ લોકો લેક્ચર તો ડેલી ચાલતા જ હતા. લેક્ચર પછી એક સ્પેશિયલ અલગથી ટેસ્ટ લેતા હતા. જેમ કે ટેસ્ટનું શેડ્યુલ આપેલું હતું કે આજે ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનનું પહેલું અને બીજું ચેપ્ટર, આવતીકાલે ત્રીજું અને ચોથું ચેપ્ટર, પછી પાંચમું અને છઠ્ઠું, આવી રીતે લાઇનસર આખી ધોરણ 6થી લઈને ધોરણ 12 સુધી ઇતિહાસ, ભૂગોળ અને સામાજિક વિજ્ઞાન આ રીતે બધી ટેસ્ટ એમણે લીધી હતી, જે ખાસું બધું હેલ્પફુલ થયું કહેવાય. કારણ કે તમારો પાયો જે વાંચવાનું ચાલુ કરો ને 6, 7, 8થી, ત્યાંથી પાયો મજબૂત થાય ને પછી તમે ધીમે ધીમે એક લેવલ ઉપર જઈ શકો. ડાયરેક્ટ હાઈ વાંચો ને તો તમને ફાવે બી નહીં, ઘણીવાર બધું મિક્સ પણ થઈ જાય. તો એ વસ્તુ બી સારી હતી. રેગ્યુલર હું ક્લાસ જતો હતો, ક્લાસ not બનાવતો હતો, જે ક્લાસમાં લખાવતા હતા, ફેકલ્ટી જે કહેતા હતા એના પર ધ્યાન આપતો હતો, જોડે જોડે થોડું કરંટ અફેર્સ પણ કરતો હતો અને એ રીતે ક્લાસ ચાલતા હતા. પણ પછી મેઇન વસ્તુ આવી કે ચલો હવે ફિઝિકલ આવવાનું છે. ફિઝિકલની તૈયારી તો મેં ચાલુ કરી દીધી હતી જુલાઈ મહિનાથી જ. જુલાઈ કર્યું, ઓગસ્ટ કર્યું, સપ્ટેમ્બર કર્યું, ઓક્ટોબર બી કર્યું અને હતું કે નવેમ્બરમાં આપણી ફિઝિકલ આવવાની છે. છતાં બી નવેમ્બર સુધી પણ મારે ટાઈમિંગ આવતો નહોતો. આ તો નવેમ્બરનો મેં તમને આ ટાઈમ મૂકું છું, આ નવેમ્બરનો મારો ટાઈમ છે 28 મિનિટ. પણ એક વસ્તુ સારી થઈ કે આપણા અધ્યક્ષ બદલાઈ ગયા, હસમુખ પટેલ સરને જીપીએસસીના ચેરમેન બનાવ્યા અને આપણા બીજા અધ્યક્ષ આવવાના હતા, એટલે આપણું ડીલે ડીલે થયું બધી વસ્તુ. અને એ ડીલે થયું એમાં હું અને મારા જેવા ઘણા લોકો ફાઈ ગયા કે પછી થોડો સમય વધારે મળ્યો અને અમે લોકો રનિંગ માટે થોડી પ્રેક્ટિસ કરી શકીએ. હવે રનિંગ માટે અમે પ્રેક્ટિસ કરી, થોડો સમય વધારે આપ્યો, છતાં બી જાન્યુઆરી 16એ મારું રનિંગ હતું અને મારો એક્ઝામના પહેલાં સુધી બી મારો ટાઈમ 25 મિનિટની અંદર આવ્યો નહોતો. આપણને લાગે છે કે રનિંગ તો કરી લઈએ, આમ ફિટ છે, આમ છે, તેમ છે, પણ રનિંગ જે કરે છે એને જ ખબર છે કે કઈ રીતે રનિંગ થાય છે. 7-7, 8-8 લાખ લોકો ફોર્મ ભરે છે, દોડવા આવે છે, છતાં બી 2.5 લાખ લોકો જ રનિંગમાં પાસ થયા છે. આ રેશિયો 25થી 30% કહેવાય કે 10 લાખમાંથી 2.5 લાખ લોકો પાસ થયા એટલે 25% લોકો પાસ થયા કહેવાય. એટલે રનિંગ લાગે છે ઇઝી કે દોડી લઈશું, આમ કરશું તેમ, 5 કિલોમીટર જ છે ને, પણ પૂરું થતું નથી. જેને અહીંયા પૂરું થાય છે એ બી ત્યાં જઈને ફેલ થઈ જાય છે. એ જ વસ્તુ હતી કે ચલો મારું શું થશે, પણ 12 જાન્યુઆરીના હું તમને મૂકું છું 25 મિનિટ 20 સેકન્ડ. 12 જાન્યુઆરી મારો આ ટાઈમ હતો. પછી 13, 14 અને 15 ત્રણેય દિવસ મેં ફૂલ રેસ્ટ લીધો હતો, પૂરેપૂરો આરામ કર્યો હતો. 16 તારીખે એક્ઝામ હતું એટલે નક્કી કર્યું કે જે થાય એ જોયું જશે, પણ પૂરેપૂરા કોન્ફિડન્સ સાથે દોડવાનું છે, હાર માનવાની નથી. અને આ પાર કાં તો પહેલે પારની ગણતરીએ જ હું દોડવા ગયો હતો અને હોપફુલી 24 મિનિટ 52 સેકન્ડમાં મારું રનિંગ કમ્પ્લીટ થઈ ગયું હતું. બહુ સારામાં સારો પરફેક્ટ ટાઈમ આવ્યો હતો, જેવો મારે જોઈતો હતો, 25ની અંદર જોઈતો હતો અને આવી ગયો. એટલે ત્યારે તો હું બહુ એકદમ આમ ખુશ હતો અને ખબર પડી ગઈ કે ચલો હવે આપણને ટેન્શન નથી, હવે આપણે જે આટલું વાંચ્યું છે, આટલો ટાઈમ આપ્યો છે, એ વસ્તુ હવે આપણને આગળ કામમાં આવશે ને આપણે હવે ખાલી રિવિઝન જ કરવાનું છે, બહુ વધારે મહેનત કરવાની નથી. તો ત્યારે તો બહુ આમ હું ખુશ હતો, કોન્ફિડન્સ મારો એકદમ આમ હાઈ હતો. અને પછી આમ સમજો ને કે અમારે બહુ બાકી નહોતું, અમારે જે સબ્જેક્ટ હતો ને એ બધા પતી જ ગયા હતા અને ઓલમોસ્ટ અમારો સિલેબસ બી પતી ગયો હતો, એટલે અમારી એકેડમી બી જાન્યુઆરી એન્ડિંગમાં બધું પતી જ ગયું હતું. અને પછી લાઇબ્રેરીમાં બેસીને અમે હું ફૂલ ટાઈમ, હું અને મારો ક્લાસમાં જ એક મિત્ર હતો, ફૂલ ટાઈમ અમે લોકો વાંચતા હતા. અને ત્યારે કઈ રીતે મેઇન આજ 139 માર્ક્સ આવ્યા છે ને એનો મેઇન સમયગાળો કહું ને તો આ ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે, આ 4 મહિના જ છે કે કઈ રીતે મારા કોન્સ્ટેબલમાં એટલા માર્ક્સ આવ્યા. મારે PSIનું પણ પેપર મેં આપ્યું હતું, એ પણ સારું ગયું છે, પણ હું મેઇન અત્યારે કોન્સ્ટેબલને વાત તમને કરું છું. ફેબ્રુઆરીમાં અમે એક ટાઈમ ટેબલ બનાવ્યું અને જેટલું ક્લાસ નોટ્સમાં ચાલ્યું હતું, જેટલું અમે પહેલાં શીખ્યા હતા, એ બધી વસ્તુને શાંતિથી અમે એક એક કરીને રિવિઝન કર્યું. દરેક સબ્જેક્ટને પ્રોપર ટાઈમ આપ્યો અને બધું રિવિઝન જ કર્યું, નવું કશું જ વાંચ્યું નહીં, નવામાં ખાલી કરંટ અફેર્સ વાંચતા હતા. પછી અમે દર 3 દિવસે એક પેપર આપતા હતા. સ્ટાર્ટિંગમાં ફેબ્રુઆરી મહિનામાં અમે 3 દિવસે એક પેપર આપતા હતા. કોઈ બી એકેડમીનું પેપર અમે લઈ લેતા હતા અને પેપર આપવા ટેસ્ટની જેમ પ્રોપર બેસી જતા હતા. એકબીજાનું પેપર અમે ચેક કરી લેતા હતા, એકબીજાની ભૂલો એકબીજાને કહી દેતા હતા. એવી રીતે અમે થોડું થોડું જ્યાં એક્ઝામનો માહોલ છે ને એ અમે પહેલાં અનુભવતા હતા કે આપણે એક્ઝામમાં કંઈ પણ થાય, અઘરું પેપર આવે, સહેલું પેપર આવે, પેપર બધા માટે નવું રહેવાનું છે. તો એ વસ્તુ અમે પહેલાંથી ઓબ્ઝર્વ કરતા હતા કે પછી આપણને 3-4 મહિના પછી જ્યારે પેપર આવે તો આપણને કંઈક નવું ના લાગે કે ભાઈ આ શું આવી ગયું, અઘરો ક્વેશ્ચન આવે તો આપણી હાર્ટબીટ વધી ના જાય, સહેલું આવે તો ખુશ થઈને આમ ભૂલ ના કરી બેસે. આ બધી વસ્તુનું અમે ધ્યાન પહેલાં રાખ્યું હતું અને ત્યારથી બી અમે એક્ઝામ આપતા હતા. એટલે ફેબ્રુઆરીમાં અને માર્ચમાં અમે પૂરું રિવિઝન કરી લીધું. પછી બધી મોક ટેસ્ટ બહુ લોન્ચ થઈ હશે, તમને પણ ખબર હશે. એ બધી મોક ટેસ્ટોમાંથી અમે બધાના 3-3 4-4 પેપર લીધા. જેટલી પણ નામચીન એકેડમી છે એ બધાના 3-4 3-4 પેપર આપ્યા. અને જાન્યુઆરીથી ચાલુ કરીને છેક એક્ઝામ સુધી એવરી સન્ડે કોઈકની કંઈક એક્ઝામ લેવાતી હોય છે, તમને ખ્યાલ જ હશે. કોઈક વાર એસટીઆઈની આવી, ગૌણ સેવાની આવી છે, પછી એ રીતની અલગ અલગ એક્ઝામ હોય છે, એ બધાના પેપર પણ અમે જોડે જોડે સોલ્વ કરતા હતા અને પેટર્ન સમજતા હતા કે ક્વેશ્ચન કેવા પૂછાય છે, તાર્કિક પૂછાય છે કે ડાયરેક્ટ બેઠે બેઠા પૂછાઈ જાય છે, આમ ફેક્ટ પૂછાય છે, સમજણવાળા પૂછાય છે. આ બધી વસ્તુ અમે નોટિસ બી કરતા હતા અને એ પ્રમાણે નવા ક્વેશ્ચન ઉપર પણ ધ્યાન આપતા હતા. એટલે ક્વેશ્ચન અટેમ્પ કરવાની તો અમારી પ્રેક્ટિસ અમે સારી ડેવલપ કરી હતી અને ક્વેશ્ચન અઘરા આવે કે ઇઝી આવે એ બી અમે અટેમ્પ કઈ રીતે કરવું એના બધા માઇન્ડસેટ બનાવી લીધા હતા. હવે એ બધા માઇન્ડસેટ તો અમે બનાવી લીધા હતા, પણ જોડે જોડે તમને ખબર જ હશે, એપ્રિલમાં PSI નું પેપર હતું. તો PSI નું પેપર આપવા પણ પહોંચી ગયા હતા. બધું કમ્પ્લીટ રિવિઝન થઈ ગયું હતું, પણ PSI થોડું આપણે એમ કહેવાય કે ના, એક છે પ્રતિષ્ઠિત જોબ, તો એના માટે થોડું હાર્ટબીટ વધેલી હતી. રાતે ઊંઘ બી નથી આવી પેપરના આગલા દિવસે. 13 એપ્રિલે પેપર હતું, તમને ખબર હશે, પણ રાતે 1-1:30 વાગ્યા સુધી તો ઊંઘ જ ના આવી. 10 વાગે જ જમીને સુવા બેઠો હતો, પણ તો બી ઊંઘ ના આવે. અને આમ શું થશે, કેવું પેપર આવશે, હું આપી શકીશ, મેં જે વાંચ્યું છે એ પૂછાશે, આવા બધા અલગ અલગ પ્રકારના સવાલ હતા. પેપરમાં ગયા, પેપર આમ હાથમાં જોયું તો મેથ્સ રિઝનિંગ જોઈને તો લાગ્યું આવડે છે, આવડે છે, આવડે છે, આવડે છે. પછી ફટાફટ પાર્ટ બી ચેક કર્યો, એ બી બરોબર લાગતું ગયું. લાગ્યું કે ના, પેપર સહેલું છે. તો એટલું ખબર પડી ગઈ કે પેપર સહેલું છે, પણ એ ફ્લો આવવા ના દીધો. આમ કંટ્રોલ રાખ્યો કે હા ભાઈ, પેપર સહેલું છે, પણ એમાં તું ભૂલ ના કરતો, આમ વધારે લપસી ના જતો ઇઝી રોડ સમજીને. શાંતિથી પેપર આપ્યું, પેપર ઘણું સારું ગયું. બહાર ગયા, બ્રેક મળ્યો તો તમને ખબર જ છે, બહાર બધા કે બસોમાંથી 200 અટેમ્પ કરી લીધા, અમારા આટલા આવશે, 180 આવશે, 190 આવશે. એટલે પાછું દિમાગમાં લોડ આવ્યું કે આપણે તો 180 જ અટેમ્પ કર્યા છે અને એમાં થોડા ઘણા ખોટા પડશે, લોકો 180 આવવાના કહે છે અત્યારે સોલ્વ કરીને. એટલે એમ થઈ ગયું કે ના, થોડા ઓછે અટેમ્પ કર્યા, રિસ્ક લેવા જેવું હતું. એ ટેન્શન રહ્યું. પછી પાછો બીજા પેપર માટે આવ્યા. બીજું પેપર થોડુંક સારું હતું, લખવાની મજા આવે એવું હતું. બીજું પેપર પણ ઘણું સારું ગયું. ઘરે આ પહોંચ્યા, પેપર ચેક કર્યા, થોડા દિવસમાં રિઝલ્ટ બી આવી ગયું. ઘણા સારા માર્ક્સ આવ્યા, 168.75 માર્ક્સ આવ્યા હતા, જે સારા માર્ક્સ છે. આજુબાજુમાં લોકોએ કીધું કે ના, માર્ક્સ સારા હશે. બીજું પેપરનું હજી રિઝલ્ટ નથી આવ્યું, જે તમને ખબર જ છે. જો હવે પેપર 2માં રિટર્ન જે હતું 100 માર્કનું, એમાં સારા માર્ક્સ આવી જાય 50-55, તો PSIમાં સિલેક્શન થઈ શકે છે. પણ અત્યારે હવે આપણે પાછા આવીએ કોન્સ્ટેબલ ઉપર. પેપર પતી ગયું, એકાદ બે દિવસ થોડો રેસ્ટ લઈ લીધો, પછી પાછું કોન્સ્ટેબલ માટે એની એ જ વસ્તુ વાંચવાની ચાલુ કરી. જે વાંચેલું હતું કે ભાઈ આપણે જે વસ્તુ ફોલો કરતા હતા એ જ વસ્તુ પાછી ફોલો કરી, થોડા વધારે પેપર આપ્યા, રિવિઝન કર્યું, કરંટ અફેર નવું વાંચ્યું, થોડા જીકેના ટોપિક કર્યા અને એ પ્રમાણે જ બધું ચાલતું રહ્યું, ચાલતું રહ્યું. પછી થોડો ટાઈમ પત્યો અને જૂનમાં 15 જૂને એક્ઝામ હતી કોન્સ્ટેબલની, ત્યારે એક્ઝામ આપવા ગયા. અને એક્ઝામમાં તો એમ હતું કે બહુ સારું પેપર જશે, PSI જેવું જ, પણ પેપર જોઈને થોડું આમ થઈ ગયું કે આ યાર કંઈક અલગ જ પેપર છે. 20 માર્કના જે ગત્યાર્થ ગ્રહણ હતા એ સવાલ જવાબ ઉપર ફકરામાંથી લખવાના હતા, પણ એ કંઈક અલગ આવ્યું, થોડું ટ્વિસ્ટ હતું, મેથ્સ રીઝનિંગ બી થોડું લેન્ધી હતું. એટલે આ બધું દિમાગમાં લોડ આવી ગયો હતો, પણ કંટ્રોલ કરી અને પેપર આપ્યું.
વરસાદનું વાતાવરણ હતું છતાં બી આમ પસીના પસીના થઈ ગયા હતા. પેપર આપી દીધું, પેપર પત્યું, પછી એવું લાગ્યું કે પેપર સારું નથી ગયું, આટલી મહેનત હવે પાણીમાં જશે, કદાચ PSI બનીએ પણ કોન્સ્ટેબલમાં તો મેળ નહીં આવે, એ રીતનું દિમાગમાં ચાલતું હતું. પણ પછી બહાર ગયા, ખબર પડી કે ના, કોઈનું પેપર સારું નથી ગયું. એકચ્યુઅલમાં પેપર જ એ રીતનું હતું. દરેક એકેડમીએ પોતાના વિડીયો બનાવ્યા, મેરિટ પ્રેડિક્ટ કર્યું, 95 મેક્સિમમ જશે, 100 જશે, 110 જશે, 115, 120થી ઉપર નહીં જાય. આ રીતની દરેક લોકોએ પોતાની એક રેન્જ બનાવી દીધી દરેક એકેડમીવાળાએ. પછી આપણને લાગ્યું કે ના, આપણું પેપર એ પ્રમાણે થોડુંક સારું ગયું છે. માર્ક્સ મેં ચેક કર્યા તો લમસમ 130 જેવા મારા માર્ક્સ ત્યાં થતા હતા. મેં પરફેક્ટ ચેક નહોતું કર્યું કારણ કે આન્સર કી નથી આવી. થોડાક દિવસોમાં પરફેક્ટ આન્સર કી આવી ગઈ ત્યારે મેં ચેક કર્યું તો મારા માર્ક્સ થતા હતા એક્ઝેક્ટ 139, 139. અને જ્યારે ફાઇનલ મતલબ માર્ક્સ બધાના આવ્યા ત્યારે બી મારા માર્ક્સ એ જ હતા, 139. અને જનરલી ક્લાસ 3ની કોઈ બી એક્ઝામ હોય ને તો એની અંદર 70% જ મેરિટ રહેતું હોય છે. અને જો એકદમ આમ ઇઝી પેપર આવે તો 80-85% જાય, બાકી આટલી વધારે વેકેન્સીવાળી જે ભરતી હોય છે ને એમાં 70%થી ઉપર જવાના કોઈ ચાન્સીસ રહેતા જ નથી. અત્યાર સુધી તમે પહેલાંના પેપર બી જોશો તો તમને ખબર હશે કે આની ઉપર જતું નથી. એટલે એમ પેપર પત્યું અને પછી થોડું રિલેક્સ થઈ ગયા. પછી ફાઇનલ માર્ક્સ બી આવી ગયા 139. અને એના થોડા સમય પછી ડીવીનું લિસ્ટ પણ આવી ગયું કે આટલા છોકરાઓનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું છે. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનના લિસ્ટમાં મારું નામ પણ હતું. 18 તારીખે મારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન હતું અને એ પણ ઇઝીલી પતી ગયું. એમાં કોઈ અઘરી પ્રોસેસ હોતી નથી. જેટલા ડોક્યુમેન્ટ કીધા હોય છે એટલા ડોક્યુમેન્ટ તમારે લાઇનસર લઈને જવાના હોય છે. ત્યાં તમને કંઈ બી તકલીફ પડે, કંઈ ભૂલી ગયા હોય તો બી એના બધા વૈકલ્પિક રસ્તા એમની પાસે હોય છે. ટૂંકમાં ત્યાં કોઈ મગજમારી હોતી નથી. તમને જે કીધું છે એ જ વસ્તુ ત્યાં હોય છે, નવું કશું જ હોતું નથી. ડોક્યુમેન્ટ બી પતી ગયું છે. હવે આવવાનું છે ફાઇનલ મેરિટ. થોડા સમયમાં ફાઇનલ મેરિટ આવી જવું જોઈએ. નવેમ્બર એન્ડ સુધીમાં એ લોકો કહે છે, નવેમ્બર એન્ડ સુધીમાં ફાઇનલ મેરિટ આવી જાય અને થોડા ટાઈમમાં જોઈનિંગ લેટર આવી જાય, પછી મેડિકલ પતશે અને પછી ટ્રેનિંગ ચાલુ થશે. હવે અત્યારે તો એ જ રાહ છે કે ફટાફટ જોઈનિંગ લેટર આવે અને એના પછી મેડિકલ કમ્પ્લીટ થઈ જાય અને પછી આપણી ટ્રેનિંગ ચાલુ થઈ જાય. અને ટ્રેનિંગમાં જે નવા એક્સપિરિયન્સ હશે એ પણ મારે શેર કરવા છે અને એ પણ મારે જણાવવું છે કે આગળ કઈ રીતે બધું થાય છે, જેનાથી જે નવા તૈયારી કરનાર વિદ્યાર્થીઓ છે એમને ઘણી વસ્તુ હેલ્પફુલ થાય. તો આ જ હતી મારી એકદમ આમ હાઈ પણ નહીં, એકદમ લો પણ નહીં, મીડિયમવાળી જર્ની. જો આમાંથી તમારે કોઈ એમ લાગતું હોય કે આ વસ્તુ મારે ડિટેલમાં જાણવી છે કે કંઈ બીજું તમારે પૂછવું હોય, કોઈ ક્વેરી હોય, કોઈ સવાલ હોય, કાં તો કંઈ સજેશન હોય, તો તમે ઓબ્વિયસલી મને જણાવી શકો છો કોમેન્ટ મારફતે. અને જો આ તમને વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક કરી શકો છો.
અને તમારો કોઈ મિત્ર હોય જે તૈયારી કરતો હોય એને તમે શેર કરશો તો એને હેલ્પફુલ જરૂરથી થશે. કંઈક ની કંઈક વાત તો જે એ રિલેટ કરતો હશે એને હેલ્પ થવાની જ છે. અને બીજું તમારે કંઈ જાણવું હોય તો તમે મને કહી શકો છો. Thank you.